નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. mahisagar જિલ્લામાં કડાણા તાલુકામાં મુનપુર અને ઠાકોરના નાંદરા આરોગ્ય કેન્દ્રએ NQASમાં ઉચ્ચ ગુણાંક મેળવી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે વધુ એક આરોગ્ય કેન્દ્રનું એસેસમેન્ટ થયું છે. કડાણા તાલુકાના મુનપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કડાણા 1 આયુષ્માન આરોગ્ય મંદીર ખાતે National Quality Assurance Standard certification અંગેની રાષ્ટ્રીય કક્ષાની ટીમના એસેસર ડોક્ટર ચંદ્રશેખર તિવારી, ડોક્ટર યોગેન્દ્ર તનેજાએ એસેસમેન્ટ કર્યું હતું, જેમાં NQAS સર્ટીફીકેશન માટે ચેકલિસ્ટ મુજબ વિભાગવાર સુસંગતતા છે કે નહીં તે અંગેની ચકાસણી કરી હતી. આ એસેસમેન્ટમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર CR પટેલના માર્ગદર્શનમાં ડીક્યુઓ MO doctor Alpesh Chaudhary, THO doctor SG Dhaka, doctor Sanjay Patel, Malvan PHC doctor Nilay Kasbati, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સંગરીના medical officer doctor Krunalgiri N Gosai, Munpur PHC doctor Hiren Damor, community health officer, female health worker, multipurpose health worker, આશા બહેનોએ જહેમત ઉઠાવી આરોગ્ય કેન્દ્રની ગુણવત્તા સુધારવા સાર્થક પ્રયાસો કર્યા હતા. આરોગ્ય કેન્દ્રની ટીમે સૌને આભાર વ્યક્ત કર્યો હતો.